હું ગયેલો પપ્પુને મળવા, પણ પપ્પુ તો ના મળ્યો. તો એનો પપ્પુની જગ્યાએ રંગોજી છે. તો રંગોજી છે તો શું કરવાનું? ટાઈમ 5 થવા આવ્યા. કમ્પ્લીટ 5 થવા આવ્યા કાકા. રાતે હું જાગતેલો અને બધું, હા, રાતે હું જાગતેલો જ, પછી મેં તને ફોન માર્યો.
પાછળ ઉઈ રહ્યો છે એટલે બધું દેખાયું છે.
હા, રાતે હું જાગતેલો, પછી મેં તને ફોન માર્યો.
બ્લોગ બનાવું તું પાછો.
ફોન મારીને પછી હું હારા બોજાજો, પણ હે ને લાઇટ બાઇટ હતું નહીં કશું, લાઇટ બાઇટ હતું નહીં. અને એની બોનને પાછું જે ગરમી લાગતી ને, અનલિમિટેડ ગરમી.
મને ઊંઘ નથી આવતી. ના હાલો.
હેડા હેડા હેડા, ના હેડા, ના હેડા, ના હેડા, ના હેડા, જલ્દી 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 જલ્દી.
એની આવતો આવતો બ્લોગ તાર પતિ હોઈ જાય.
છોટુ છોટુ ચૂચુ ચીમુચી હે હે ચૂચી મુચી હે હે છોટુ, તું રડવાનો ના રડતો? હા, ના રડતો. ના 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 રડે, ના રડે, ના રડે, ના રડે, ના રડે, ના રડે. આ કોને કોને? ચેનલને લાઈક કરવાનું, વિડીયોને લાઈક કરવાનું, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું. બોલ દે. નહીં બોલું? હા, ના બોલ. હા, ના ના ના. તો ફ્રેન્ડ્સ, આજનો બ્લોગ તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો બાય.